ભરૂચ ની ટીમ દ્વારા રોજ ડુપ્લિકેટ નો એક ઓબાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જેની અંદર જયેશ પ્રજાપતિ નામના ઈશમ કે ખાતે હેપી કોમ્પલેક્ષમાં રોયલ એકેડેમી ઓફ કોમ્પ્યુટર ક્લાસીસ ચલાવે છે અને તેમના દ્વારા દિલ્હી શિક્ષણ બોર્ડ અને આઈટીઆઈની નકલી માર્કશીટ બનાવવામાં આવે છે તે વસ્તુની જાણ થતાં જ ની ટીમ દ્વારા ત્યાં રેડ કરવામાં આવે છે આ રેડ દરમિયાન જયેશ પ્રજાપતિની સાથે સાથે ત્યાં એકવીસ જેટલી બોગસ આવી માર્કશીટો અને પ્રમાણપત્રો અને તેની માર્કશીટો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે આ આ સિવાય બનાવવા માટે ત્યાં પ્રિન્ટર અને કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા હતા તેને પણ પોલીસ દ્વારા જે છે એ પકડવામાં આવ્યું છે હાલમાં કેસ રજીસ્ટર કરી અને આટલા વર્ષોની દરમિયાન એને કેટલા કેટલા આવા લોકોને આવી માર્કશીટ આપી છે તે બી એક ઉડાળ પૂર્વકની કરવામાં આવશે હાલમાં જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે એમાં ખ્યાલમાં આવ્યું છે કે આવા દરેક વિદ્યાર્થી પાસેથી પંદર થી લઈ અને પચાસ હજાર સુધીની રકમ લઈ અને આવી બોગસ માર્કશીટ અને આવા સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા હતા અસર ત્યાં રિમાન્ડ મંજૂર રહ્યા છે હાલમાં પોલીસ દ્વારા જે મેં રોડ પ્રોડ્યુસ કરી અને મેક્સિમમ મેક્સિમમ જે રિમાન્ડ મળે એના માટેની કાર્યવાહી ચાલુ છે ઓકે